વડોદરાના સાવલીમાં દૂધ મંડળીઓ મુદ્દે રાજકારણ ગરમાયું છે. સાવલીના ધારાસભ્ય અને બરોડા ડેરીના ડિરેક્ટર આમને સામને છે. કેતન ઇનામદાર અને કુલદીપસિંહ રાઉલજી વચ્ચે વિવાદ વકર્યો. બરોડા ડેરી ડિરેક્ટર કુલદીપસિંહના કેતન ઇનામદાર પર ગંભીર આક્ષેપો છે. મને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની વાત કુલદીપસિંહે કરી અને સાથે જ કહ્યું કે એમએલએ અને તેમના મળતિયા મને ટાર્ગેટ કરી રહ્યા છે. તો ડિસેમ્બરમાં બરોડા ડેરીની ચૂંટણી આવતી હોવાથી આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. કેતન ઇનામદારને ફક્ત કુલદીપસિંહની જ તકલીફ છે. સાવલીના ધારાસભ્ય લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાની વાત કુલદીપસિંહે કરી.
ભાઈ બરોડા ડેરીની પાછળ પડ્યા હશે. તમને ખબર છે, બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડ્યો. બે હજાર એકવીસ પહેલા કોઈ દિવસ ડેરી, બે હજાર નવમાં હું અપક્ષ તરીકે ડેરીમાં ડિરેક્ટર થયો, બે હજાર બારમાં ડિરેક્ટર થયો ત્યારે ધારાસભ્ય નતા. બે હજાર બારથી બે હજાર વીસ સુધી સાથે હું એમની સાથે કામ કર્યું તો બરોડા ડેરી સાવલી ડેસરમાં ભ્રષ્ટાચાર નતો થતો કે ડેરીમાં ભ્રષ્ટાચાર નતો થતો. જ્યારે મને મેં બરોડા વિધાનસભાની ચૂંટણીમાં નક્કી કર્યું કે બે હજાર બાવીસમાં મારે ઉમેદવારી કરવી છે, ત્યારે બે હજાર એકવીસમાં જ્યારે તૈયારી કરી ત્યારે ભાઈ બે હજાર એકવીસમાં આપ બધાને ખબર છે કે બે હજાર એકવીસથી આજ દિન સુધી બરોડા ડેરી બરોડા ડેરી બરોડા ડેરી કરી રહ્યા છે.